જય ગણપતિ બાપા, જય શ્રી કૃષ્ણ કનૈયા, જય મા ભવાની. લવિંગ કેરી લાકડીએ રામે સીતાને માર્યા જો.
એ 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 ફૂલ કેરે દડુલીએ સીતાએ વેર વાળ્યા જો.
એ ફૂલ કેરે દડુલીએ સીતાએ વેર વાળ્યા જો.
રામ તમારે બોલડીએ હું નદીએ નાડું થઈશ જો.
એ રામ તમારે બોલડીએ હું નદીએ નાડું થઈશ જો.
એ તમે થશો જો નદીએ નાડું હું ધોબીડો થઈશ જો.
એ તમે થશો જો નદીએ નાડું હું ધોબીડો થઈશ જો.
રામ તમારે બોલડીએ હું પર ઘેર દડવા જઈશ જો.
એ રામ તમારે બોલડીએ હું પર ઘેર દડવા જઈશ જો.
એ તમે જશો જો પર ઘેર દડવા હું ઘંટુલો થઈશ જો.
એ તમે જશો જો પર ઘેર દડવા હું ઘંટુલો થઈશ જો.
રામ તમારે બોલડીએ હું પર ઘેર ખાંડવા થઈશ જો.
એ રામ તમારે બોલડીએ હું પર ઘેર ખાંડવા જઈશ જો.
એ તમે જશો જો પર ઘેર ખાંડવા હું સાંભેલું થઈશ જો.
એ તમે જશો જો પર ઘેર ખાંડવા હું સાંભેલું થઈશ જો.
રામ તમારે બોલડીએ હું જળ માછલી થઈશ જો.
એ રામ તમારે બોલડીએ હું જળ માછલી થઈશ જો.
એ તમે થશો જો જળ માછલી હું માછીડો થઈશ જો.
એ તમે થશો જો જળ માછલડી હું માછીડો થઈશ જો.
એ રામ તમારે બોલડીએ હું આકાશ વીજળી થઈશ જો.
એ રામ તમારે બોલડીએ હું આકાશ વીજળી થઈશ જો.
એ તમે થશો જો આકાશ વીજળી હું મેહુલિયો થઈશ જો.
એ તમે થશો જો આકાશ વીજળી હું મેહુલિયો થઈશ જો.
એ રામ તમારે બોલડીએ હું બળીને ઢગલો થઈશ જો.
એ રામ તમારે બોલડીએ હું બળીને ઢગલો થઈશ જો
એ તમે થશો જો બળીને ઢગલો હું ભભૂતિયો થઈશ જો
એ તમે થશો જો બળીને ઢગલો હું ભભૂતિયો થઈશ જો એ લવિંગ કેરી લાકડીએ રામે સીતાને માર્યા જો એ ફૂલ કેરે દડુલીએ સીતાએ વેર વાર્યા જો એ ફૂલ કેરે દડુલીએ સીતાએ વેર વાર્યા જો. જય સીતારામ.